નમસ્કાર ખેડૂત મિત્રો, શું તમે ફૂલે સંગમ સોયાબીન વાવવાનું વિચારી રહ્યા છો અને મૂંઝવણમાં છો કે ભાઈ, આપણે ઓરીજનલ ફુલે સંગમ કોના વાવવા? તો આ વિડીયો છે ખેડૂત મિત્રો તમારા માટે ખાસ. તો આજે આપણે ગ્રેડિંગના કારખાનાની અંદર આવી ગયા છે કે તમે જોઈ શકો કે આ ગ્રેડિંગ કઈ રીતનું થાય છે અને ગ્રેડિંગ કર્યા પછી દાણો કેવો ક્લીન થાય છે એ તમે ખુદ જોઈ શકો છો લાઈવમાં જ. અને જેથી કરી તમને બિયારણ પસંદગી કરવામાં પણ એક મદદરૂપ થાય. અને તમે આ જોઈ શકો, આ સાઈડમાં આપણે જે એટલે કે નબળો દાણો, જે ફાટી ગયેલો દાણો હોય, તૂટી ગયેલો દાણો હોય, એ અહીંયા નીકળી જતો હોય છે, જેથી કરી અને જે બિયારણ ક્વોલિટી હોય સારી થાય અને એક સરખો દાણો થાય. તો આપણે આ છે ફૂલે સંગમ, એટલે કે ફૂલે સીડ્સનું ફૂલે સંગમ ઓરિજિનલ. જો તમે બિયારણ લેવા માંગો તો તમે આ બેગ જોઈ અને પસંદગી કરજો, જેથી કરી અને તમે પણ છેતરાવ નહીં. અહીંયા ખેડૂત મિત્ર તમે જોઈ શકો, હાજરમાં અત્યારે સ્ટોક પણ છે. કોઈ પણ ખેડૂત મિત્ર લેવા માંગતા હોય તો નીચે હેલ્પલાઇન નંબર આપેલો છે, તો કોલ કરી અને તમે મંગાવી પણ શકો છો. અને તમે આ બેગ જોઈ શકો છો, ઉપર તમે ટેગ પણ જોઈ શકો છો કે આ ટેગ અને બેગનું નિરીક્ષણ કર્યા પછી જ ખરીદી કરજો, જેથી કરી તમને ફૂલે સંગમ ઓરિજિનલ બિયારણ મળી રહે. તો આ છે આપણે ફૂલે સીડ્સના ઓરીજનલ ફુલે સંગમ સોયાબીન.